તો નમસ્કાર, તો તમારું બધાનું સ્વાગત છે આપણે વિડીયોમાં. તો આપણે જઈએ Domicile કાઢવા. કાલે ગયા હતા પણ કાલે મેળ પડ્યો નહીં અને આ
તો આપણી ગાડીને લાગી ગઈ છે તરસ, તો હવે આપણે લઈ જઈએ છીએ પાણી પાવવા. તો આપણે ગાડીને પાણી પાવવા પહોંચી ગયા છીએ અને આપણે પાણી પાણી પીવડાવીએ છીએ કમ્પ્લીટ, બરોબર. તો આપણે જતા હતા અને રસ્તામાં આપણે વરસાદ મળી ગયો છે જોરદાર. તો આપણે ઊભા રહી ગયા છીએ ઘડીક સાઈડમાં, વરસાદ રહ્યો એટલે આપણે નીકળીએ પાછા જવા. તો આપણે હવે પહોંચી ગયા છીએ મામલતદાર કચેરીએ અને આપણા કાગળિયા કરવાનું શરૂ થઈ ગયું. તો હવે તમે જોવો એમ આપણે ધોળા કરવાનું પણ શરૂ કરી દીધું છે અને આપણી મામલતદાર કચેરી છે, બરોબર.
આવ્યા હતા Domicile કાઢવા, પણ Domicile એક કઈ હાથ દક્ષિણ ચડી. હવે જવા દઈએ છીએ ધોળા ગામમાં. ધોળા ગામમાં થોડીક આપણે ખરીદી કરીને ત્યાંથી સીધા ઘરે. ગોટાળે ચડાવી દેવો યાર. આમાં લાંબી ના કરી દીધા હોય તો આપણે તો મરવું, બીજું કાંઈ.
એમઆરપી 580માં.
ના ના, આજથી લઈ ગયા તો એટલે જ કીધું મેં.
આ વેચી જ છે અહીંયા, કાયમિક રાખી છે. આ રનિંગ મોડેલ છે.
આ 580 ના થોડાક લીધા હતા.
આમાં હું એમઆરપી ફેર થતી હોય ને, ભાવ વધતા હોય ને.
ફેરફાર એટલે કઈ અઠવાડિયામાં થોડીક વધી.
ના, અઠવાડિયામાં ન વધે.
તો પછી 10 દી થયા, 10 દી થયા છે.
અઠવાડિયા પહેલા લઈ ગયા હતા. તો એ નહીં ભાવ તો પછી ઝાઝો ટાઈમ થયો તો પાછો ફેરફાર થયો હોય.
સારો ટાઈમ નથી થયો.
તો આપણે ધોળામાં થોડીક ખરીદી કરી લીધી, સેન્ડલ લઈ લીધા અને વાળ બાળ કપાવી નાખ્યા અને હવે આપણે પહોંચી ગયા છીએ ગામમાં. તો હવે આના પછીના વ્લોગમાં આપણે મળશું. રામે રામ. આજ નાગપાંચમ છે, તો જય સરમળિયા દાદા. આ આપણું ગામ.